તો મહાદેવ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા જ વ્લોગમાં. આજના વ્લોગની અત્યારમાં સવારના પોરમાં શરૂઆત કરી દઈએ છીએ. અને કાયમ ફ્રેન્ડ્સ વ્લોગમાં એવું થાય કે કામ નવું નવું કન્ટેન્ટ ગોતી નાખવો. ડેઈલી વ્લોગ જે બનાવે છે એ બહુ સારું કહેવાય કે કંઈક ને કંઈક ગોતી નાખ્યા રાખે છે રૂટીન ડેઈલીનું. આપણે રૂટીન ડેઈલીનો નાખ્યા જ રાખીએ છીએ. સવારમાં ઉઠવાનું, કામ જે હોય કરવાનું, એ નાખવાનું. એમાંથી અમુક ભાગ નાખવાનો હોય, અમુક ભાગ તો બધા ત્યાં પડતા નહીં હોય, કારણ કે ફ્રેન્ડ્સ બધાનું જીવન અલગ અલગ છે. એમાંથી થોડાક ભાગ નાખી શકે, બાકી બે બે ઓલી શું કે સાઈડ હોય છે, બે સાઈડમાંથી એક સાઈડ સારી સારી હોય એ નાખતા હોય છે અને એક બીજી સાઈડ પણ હોય છે, એ બને ત્યાં સુધી ના નાખવાનું, શેર ન કરવાનું, પોઝિટિવિટી શેર કરવાની. બાકી બધાના જીવનમાં મૂંઝવણ, સુખ દુઃખ એ બધું ચાલ ચાલતું જ હોય છે. તો આવું કંઈક છે. તો આ રીલ્સ પણ આપણે જોઈને એટલે મગજમાં એક આપણે એમ થઈ જાય કે એટલા માટે જ કદાચ આ બધા ના પાડે છે કે ઓછું સ્ક્રોલિંગ કરવાનું, ફોનમાં ઓછું જોવાનું, કે આપણે એમ લાગે બધા સુખી જ છે, પણ વાસ્તવિકમાં બધાનો પોતપોતાનો સંઘર્ષ હોય છે, બધા પોતપોતાની જગ્યાએ સંઘર્ષ કરતા હોય છે. બસ મને એવું લાગે છે અને હોય જ એવું છે, કારણ કે જીવન તો છે જ, પણ હાલે રાખે બીજું. અને આ જોઈ લઈએ આપણે વેલડી અને પુષ્પ જોઈ લ્યો. આ વેલ તો આપણે ખેડૂત હોય ને ખબર હોય, હેઠે હરીએ બધી જગ્યાએ આવી રીતે થતું જ હોય. આમાંથી ટૂંકમાં હે ને ઓલું, અને ઉમ ઔષધીય ગુણને રીતે જોઈએ ને તો બહુ મહત્વ છે આનું. આનાથી કહેતા હોય કે ગેસ દૂર થાય છે, શરીરને ઓલું પાચન શક્તિ નબળી હોય તો સુધરે છે, એવું બધું આમાં ગૂગલમાં આવતું હોય છે સર્ચ મારીએ તો. અને ઓમ ધાર્મિક દ્રષ્ટિએ પણ મહત્વ છે કે મહાદેવને અતિ પ્રિય છે, અપરાજિતા જેને કહેવાય છે. આપણે તો અહીં ખબર નહીં સાદી ભાષામાં કંઈક બીજું કહેતા હોય, પણ આનું વાસ્તવિક નામ અપરાજિતા છે. આવું રીંગણી કલરનું ફૂલ થાય, જોઈ લ્યો થાય ને, તો આવું કંઈક છે. હાલો આજના વ્લોગને કન્ટિન્યુ કરશું. આજ કન્ટેન્ટ મને એમ થાય ઓછો પડશે થોડોક, કારણ કે ગામમાં જે કાલે ટૂંકમાં આ એક નિધન થઈ ગયું હતું, તો એનું ઓલું છે અગિયારમું છે, તો અમારા ગામમાં એવું હોય છે, જે પ્રથા ચાલુ જ છે. તો ચાલો આગળ વ્લોગને કન્ટિન્યુ કરશું. જોઈ લઈએ ફ્રેન્ડ્સ, સવારના પોરમાં જો અહીંયા ચકલી બેઠી છે.
એ ઉડી ગઈ. આ ઘર કીધું ને ટીંગાડા થયેલું, પણ હજી આમાં ચકલી બહુ બેહતી નથી. હવે કદાચ બેહે તો બેહે. જોઈ લ્યો કેવું મસ્ત લાગે.
કલાકારમાં આવે ને
એ એ રહી છે તો ખરી ચકલી. ફ્રેન્ડ્સ, કાયમની વારી આજે આવી ગઈ છે નાવા. આજ તો વેલેરી આવી ગઈ છે. ડેઈલી નાવાનું હોય જાય. આ ચકલી જો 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 નાવા જાય. જોઈ લ્યો ફ્રેન્ડ્સ, નાઈ લીધું આજ તો. જોયું ને વિજય વિજયકાંત ચાનો ટાઈમ થઈ ગયો છે, દુકાન મૂકીને હવે ચા પીવા આવ્યા અત્યારે. હવે આવે ને વિજયકાંત, નકર કેપ્ચર લઈ લેતો. અહીંયા ઘર છે ચકલીનું. તો ફ્રેન્ડ્સ, આજે હવે આવી ગયા છે બપોર પછી. તો ફ્રેન્ડ્સ, અત્યારે હવે બપોર પછી વાડી આવી ગયા છે. બપોર પહેલાં તો આપણે હું અગિયારમાં હતું ને ત્યાં ગયા હતા, દિયાળો કહેવાય, એમાં કામ કરવામાં બધા હતા.
અગિયારમું હતું ગેડો.
તો અત્યારે માંડવી વીણવાનું ચાલુ છે. જો
કેમ બેઠી
દેવી વીણે છે. આજ તો બધા આવ્યા, મારા માઈ આવ્યા છે. મારા બાપુ તો આવે ને વીડિયો વીડિયો તો બીક ને હરમ એ બધું પાછું અમારે
એ બાળકો કાલ કેવો કહેતો લઈ લે ની માં ક્યાં ખોટો છે.
એવું ખુલ્લા. તો ફ્રેન્ડ્સ, હવે નીકળી ગયા છે ઘરે. પૂણા છ જેવું થયું છે. ડુસાની બે બેગ બેગ ભારી ભરવી છે, થોડીક વાર વીણી ડાયરો બધો નીકળી પડ્યો છે. રાઈટ,
હાલ નાસ્તો કરવા.
નાસ્તો બાસ્તો નથી કરવો કંઈ, હોઈ જાવ.
ખાવા પીવો ને મોજ કરો.
નાસ્તા નહીં, આ નથી.
નહીં,
મારે તો અહીંયા ના એક દિવસ
મારે માને હવે આવવાનું થતું નથી તો
એને આવવાનું જ છે પંદર દિવસ કસરત કરવા.
કસરત તો બરોબર, પણ એના પગને એ દુખે છે
તો હું માન જાય હું થાઉં તો
અને પેટ થઈ ગયું મારે ખાઈ ખાઈ. પણ ખાવાનું તમારે ઓવરલોડ થઈ જાય છે.
કઈ ને મારા હાથ પગમાં ખાવું જોઈએ ને મન શક્તિ લાગે
હાલ.
છે તો હોય અસલ ખાધું તો કે તો.
હાલો હવે ઘેર જઈ બીજું હું. તો જોઈ લ્યો ફ્રેન્ડ્સ સવારનો નજારો, હલો સાંજનો નજારો. અને હાલો હવે નીકળી પડ્યા છોટિયા ક્યાં દો. આ જોઈ લ્યો નદી પાસે ને એ માતાજીનું પાસે અહીંયા સ્થાપન છે.
હાલો ઘેર જાય છે હવે, છ વાગ્યા છે, છ ની માથે થઈ ગયો હવે. જાવ ને ભાઈ, નહીં જતા હો તો. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને હવે અહીંયા એન્ડ કરી દઈએ છીએ. આજે જો કંઈ બહુ કન્ટેન્ટ નાખ્યો નથી, જે તો એવું લાગ્યું એ નાખી દીધું. તો બાકી તો બીજું શું નાખવું, એવું બધું કંઈક નવીન હોય તો વળી નાખી પણ દઈએ. તો ચાલો મળીએ એક નવા જ વ્લોગ સાથે.